આવતીકાલે મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને કેબિનેટ બેઠક મળવા જઈ રહી છે. આ કેબિનેટ બેઠકમાં અનેક મહત્વના નિર્ણયો અંગે ચર્ચા થશે, ત્યારે ખાસ લગ્ન નોંધણીના સુધારાયેલા નિયમો ઉપર મુકાઈ શકે છે કેબિનેટમાં. કેબિનેટ લગ્ન નોંધણીના સુધારેલા નિયમોને આપી શકે છે મંજૂરી. પ્રધાનમંત્રીના ગુજરાત પ્રવાસની તૈયારીઓને લઈ અને ચર્ચા થશે. કચ્છ સૌરાષ્ટ્ર રીજનલ વાઇબ્રન્ટ સમિટમાં આવશે પીએમ મોદી. આગામી બજેટની તૈયારીઓ અંગે સમીક્ષા અંગે ચર્ચા થશે. ચાલુ બજેટના પડતર નાણાં અંગે કેબિનેટમાં થશે સમીક્ષા. તો વિવિધ મુદ્દાને લઈ આવતીકાલે મળનારી કેબિનેટ બેઠકમાં ચર્ચા થશે. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક મળવા જઈ રહી છે, ત્યારે લગ્ન નોંધણીના સુધારેલા નિયમોને મંજૂરી આપી શકાય છે. આ સાથે પ્રધાનમંત્રીના ગુજરાત પ્રવાસને લઈ ચર્ચાઓ થશે. આગામી બજેટની તૈયારીઓ અને સમીક્ષા અંગે પણ બેઠકમાં ચર્ચા થશે. આવતીકાલે મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને કેબિનેટ બેઠક મળવા જઈ રહી છે. આ કેબિનેટ બેઠકમાં અનેક મહત્વના નિર્ણયો અંગે ચર્ચા થશે, ત્યારે ખાસ લગ્ન નોંધણીના સુધારાયેલા નિયમો ઉપર મુકાઈ શકે છે કેબિનેટમાં.